નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કોરોનાની રસી લીધેલા લોકો માટે ખૂબ જ મોટા ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. કોરોનાની રસી બનાવનારી કંપનીએ રસીને લઈને ચોંકાવનારા ખુલાસા કર્યા છે, જેના કારણે લોકોમાં ભારે હડકંપ મચી જવા પામ્યો છે. કોરોનાની રસીને કારણે શરીરમાં ગંભીર આડઅસર થઈ શકે છે, જે વાત રસી બનાવનારી કંપનીએ ખુદ સ્વીકારી છે. કોરોનાની દવા બનાવતી બ્રિટિશ ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રેઝેનેકાએ પહેલીવાર સ્વીકાર્યું છે કે તેની કોવિડ નાઇન્ટીન વેક્સિનથી ગંભીર આડઅસર થઈ શકે છે. કંપનીએ યુનાઇટેડ કિંગડમ હાઈકોર્ટમાં સ્વીકાર્યું છે કે કોવિડ નાઇન્ટીન રસી થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ જેવી આડઅસરોનું કારણ બની શકે છે. થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમને કારણે શરીરમાં લોહીના ગઠ્ઠા જામવાનું તેમજ શરીરમાં પ્લેટલેટ્સ ઝડપથી ઘટવા લાગે છે. શરીરમાં લોહીના ગઠ્ઠા થવાને કારણે બ્રેઇન સ્ટ્રોક કે કાર્ડિયક અરેસ્ટ થવાની શક્યતા વધી જાય છે. કંપનીએ આ વર્ષે ફેબ્રુઆરીમાં યુકે હાઈકોર્ટ સમક્ષ વેક્સિનને થતા આડઅસરોના આરોપોને સ્વીકાર્યા હતા.